પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાત પ્રવાસના બીજા દિવસે જામનગરના વનતારાની લીધી મુલાકાત. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવની પૂજા અર્ચના અને મંદિર ટ્રસ્ટની બેઠકની કરશે અધ્યક્ષતા. આવતીકાલે સાસણગીરમાં વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેની ઉજવણીમાં થશે સામેલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મહેસાણાના વિજાપુરમાં શ્રી ગોવર્ધનનાથજી મંદિરમાં મૂર્તિનું કર્યું સ્થાપન. મૂર્તિ સ્થાપના બાદ શ્રીનાથજીને યોજાઈ શોભાયાત્રા. ગૃહમંત્રીએ શેઠ જીસી હાઈસ્કૂલમાં વિદ્યાભવન અને સાંસ્કૃતિક ભવનનું કર્યું લોકાર્પણ. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરતમાં ગુજરાતના સૌથી મોટા રેલવે અંડરપાસ બ્રિજનું કર્યું લોકાર્પણ. 502 મીટર અંડરપાસથી 60,000 વાહન ચાલકોને ટ્રાફિકમાંથી મળશે રાહત. વાહનોના ધુમાડાને દૂર કરવા અને ઠંડક માટે અંડરપાસમાં લગાવાઈ અત્યાધુનિક સિસ્ટમ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદરમાં ઇન્ડિયા સન્ડે ઓન સાયકલ પ્રોગ્રામમાં થયા સામેલ. 10 કિલોમીટર સાયકલ ચલાવી લોકોને સાયકલિંગના ગણાવ્યા ફાયદા. કહ્યું, પ્રદૂષણ ઘટાડવા અને ઈંધણની બચત માટે સાયકલિંગ જરૂરી. ઉત્તરાખંડના ચમોલીમાં ફસાયેલા 55 શ્રમિકોમાંથી 51 શ્રમિકોને કઢાયા બહાર. 4 શ્રમિકોના મોત. જોશીમઠ અને બદ્રીનાથમાં શ્રમિકોની થઈ રહી છે સારવાર. ગુમ થયેલ શ્રમિકોની શોધખોળ ચાલુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ બચાવ અભિયાનની કરી સમીક્ષા. આજથી પવિત્ર રમઝાન માસનો પ્રારંભ. આજે પ્રથમ રોઝાએ બજારોમાં દેખાઈ ખરીદીની ધૂમ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ રમઝાનની પાઠવી શુભેચ્છા. પીએમએ કહ્યું, આ પવિત્ર મહિનો ચિંતન અને ભક્તિનું પ્રતીક. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં 25 વર્ષ બાદ બીજી વાર ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ટક્કર. ગઈકાલે રમાયેલી મેચમાં દક્ષિણ આફ્રિકાએ ઇંગ્લેન્ડને 7 વિકેટથી હરાવી સેમીફાઇનલમાં કર્યો પ્રવેશ.